કપાસની ટેકાના ભાવે ખરીદી માટે નિઝર અને વાલિયામાં સેન્ટરો શરૂ કરવા માંગણી. ખેડૂત આગેવાન જયેશ પટેલ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી. માવઠાને કારણે દક્ષિણ ગુજરાતમાં કપાસના પાકને ફટકો. દક્ષિણ ગુજરાતમાં 1 લાખ એકરમાં કપાસનું વાવેતર થાય છે. હાલ ટેકાના ભાવ 6970 છે, પણ વેપારીઓ 3600થી 6500 વચ્ચે ખરીદી કરે છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી માવઠાના કારણે 1 લાખ એકર જમીનમાં પાકતા કપાસના પાકને ભારે નુકસાન. પોષણક્ષમ ભાવો નહીં મળતા ખેડૂતોને ટેકાના ભાવ કરતાં પણ ઓછો ભાવ મળે છે.
કપાસમાં સમગ્ર વિશ્વમાં ભારત દેશ પ્રથમ ક્રમે છે અને એમાં પણ ગુજરાત રાજ્ય કપાસ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ખાસ કરીને માવઠાની અસરથી જે રીતે કપાસના ખેડૂતોની સ્થિતિ ખૂબ જ મૂંઝવણમાં આવી છે. કપાસના સતત ભાવો ગગડી રહ્યા છે, ટેકા કરતાં પણ ભાવો ગગડી રહ્યા છે અને વેપારીઓ સરેઆમ ખેડૂતોનું અહિત કરી રહ્યા છે. એવા સંજોગોમાં અમારી માંગ છે કે સીસીઆઈ મારફત સમગ્ર ગુજરાતમાં ખરીદીના કેન્દ્રો શરૂઆત થાય, તાકીદે શરૂઆત થાય અને ખાસ કરીને સાથે સાથે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતોનું મોટું નુકસાન થયું છે તે અંતર્ગત રાજ્યની સરકાર પણ ક્વિન્ટલ દીઠ 1500 રૂપિયા જેટલી મદદ કરે તો સ્વાભાવિક છે કે છેલ્લા 3 વર્ષથી સતત ખેડૂતોને 8000 રૂપિયાથી વધારે ક્વિન્ટલના ભાવો મળ્યા છે. અત્યારે સતત ટેકા કરતામાં ભાવો ગગડી રહ્યા છે. એવા સંજોગોમાં રાજ્યની સરકારને ખાસ કરીને સીસીઆઈ કેન્દ્ર ખોલીને ખેડૂતોને વારે આવવું જોઈએ. એના માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં પત્ર લખ્યો છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.